આ Massey tractor vechvanu છે, તાત્કાલિક વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ખરીદી કરી શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે મેસી મેસી બાઉતેર પચાસ ડીઆઈ. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ. મોડલ છે બે હજાર બાર તેરના મોડલનું ટ્રેક્ટર અને ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર અને ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર. કંપની કલરમાં આખું tractor, company fitting engine, gear hydraulic powerful, total જવાબદારી સાથે વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એક હાથે ચાલેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, બેટરી નવી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો તેર તેરના ટાયર સોએ સો ટકા, એટલે કે નવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત બે લાખ અને પંચ્યાસી હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર ઉપર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.